નડિયાદ વડોદરાથી અમદાવાદ તરફના એક્સપ્રેસ વે ઉપર કેમિકલ ભરેલી ટેન્કર પલટી ખાઈ ગઈ. તારક ચિહ્ન કેમિકલના કારણે પ્રથમ આગ લાગી, ત્યારબાદ કેમિકલના ધુમાડા ખૂબ મોટા પ્રમાણમાં નીકળવા લાગ્યા. આખો એક્સપ્રેસ વે રોડ 2 કિલોમીટર સુધી ધુમાડાના ચપેટમાં આવ્યો. કેમિકલના ધુમાડાના કારણે આજુબાજુ ગામના રહીશોને શ્વાસ લેવામાં તકલીફ. કેમિકલ ભરેલું ટેન્કર અમદાવાદથી વડોદરા જતું હતું, ત્યારે આગળનો ગુટકો તૂટી જતાં ટેન્કર રોંગ સાઇડમાં જઈને ખાડામાં પલટી ખાઈ જતાં આગમાં બળી ગયું. ટેન્કરની અંદરનું કેમિકલ ઓલિયમ પાસિટેક. હાલમાં શ્વાસ લેવાની તકલીફ પડતા ત્રણ દર્દીઓ નડિયાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ. દર્દીઓના નામ: 1 નિમિષાબેન સુરેશભાઈ તળપદા, 2 હેતલબેન ભાઈલાલભાઈ તળપદા, 3 જ્યોતિબેન અલ્પેશભાઈ તળપદા, 7 માસના ગર્ભવતી. તમામ રહે સલુણ ચોપાટી. સુરેશભાઈ આલાણી. ગુજરાતી સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.